Rajkot ના સાધુવાસવાણી રોડ પર એક નાનકડા અકસ્માતે મોટો વિવાદ સર્જ્યો. એક ટુ વ્હીલર ચલાવતી મહિલાનું વાહન ટેમ્પો સાથે અથડાયું, જે બાદ મહિલાએ ટેમ્પો ચાલક સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તેને ફડાકા માર્યા. સમગ્ર ઘટના કોઈએ કેમેરામાં કેદ કરી લીધી અને આ વિડીયો હવે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં મહિલાની આક્રમક વર્તણૂક જોવા મળે છે, જેના કારણે લોકોમાં આ ઘટના અંગે ચર્ચા શરૂ થઈ છે. સામાન્ય અકસ્માતની ઘટના બની હતી. વાહન અડી જતા ટુ વ્હીલર ચાલક મહિલાએ ટેમ્પો ચાલકને ફડાકા ઝીક્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, એક નાનકડો અકસ્માત સર્જાયો હતો, જોકે તેને વિવાદવાળું સ્વરૂપ ધારણ કર્યું છે, ઉગ્ર વિવાદ થયો છે. ટુ વ્હીલર ચલાવતી મહિલાનું વાહન ટેમ્પો સાથે અથડાયું અને તેને ટેમ્પો ચાલકને ફડાકા ઝીક્યા હતા. સમગ્ર ઘટના શું બની હતી?
જે આપને જણાવ્યું કે સમગ્ર ઘટના છે તે Rajkot શહેરના સાધુવાસવાણી રોડ ઉપર છે તે બનવા પામી હતી. ટેમ્પો ચાલક છે તે જતો હતો અને તેની સાથે જે મહિલા ચાલક છે તે પણ જે પોતાના સ્કૂટર ઉપર જતી હતી. તે દરમિયાન જે ટેમ્પો ચાલક થી જે વાહન છે તે અથડાયું હતું અને તેના કારણે જે એક્ટિવા ચાલક છે તે તેનું જે એક્ટિવા છે તે પડી ગયું હતું અને જે મહિલા છે તે પણ પડી ગઈ હતી. અચાનક તે ઉભા થઈને અચાનક જ તેમને ઉગ્ર સ્વરૂપ છે તે ધારણ કરી લીધું હતું અને એક બાદ એક ડ્રાઈવરને નીચે ઉતારીને ફડાકા પોતે મૂકી દીધા હતા. આ સમગ્ર ઘટનાનો સોશિયલ મીડિયામાં વિડીયો છે તે ચોક્કસપણે વાયરલ થઈ રહ્યો છે. સામાન્ય એવી જે માથાકૂટમાં જે મહિલા દ્વારા જે દાદાગીરી દર્શાવવામાં આવી હતી અને ગરીબ જે ટેમ્પો ચાલક છે તેને એક બાદ એક જે ફડાકાવારી કરી હતી. ચોક્કસપણે આ સમગ્ર ઘટનાથી જે લોકોમાં રોષ છે તે પણ વ્યાપી ગયો છે. તો સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે ટેમ્પો ચાલક દ્વારા કોઈ પણ પ્રકારની ફરિયાદ છે તે નોંધાવવામાં તો નથી આવી, પરંતુ કહી શકાય કે આ સમગ્ર ઘટનાથી જે સોશિયલ મીડિયામાં હાલ તો વાયરલ થઈ રહી છે. જી
શું કાર્યવાહી આગામી દિવસોમાં થઈ શકે લકી?
જી ચોક્કસપણે થઈ શકે, કારણ કે જે ટેમ્પો ચાલક છે હજુ સુધી પોલીસ સમક્ષ સામે આવ્યો નથી, પરંતુ પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા જે તપાસ હાલ તો હાથ ધરવામાં આવી છે. જે ટેમ્પો ચાલકના નંબર અને જે એક્ટિવા ચાલક મહિલા છે તેના નંબર વડે જે જે બંનેની જે શોધખોળ છે અને સમગ્ર મામલે ઘટના શું હતું, કઈ રીતે બની તે મામલે તપાસ હાલ તો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે, પરંતુ જે જે ઓફિશિયલ રીતે કહી શકાય કે કોઈ પણ પ્રકારની ફરિયાદ હજુ સુધી થઈ નથી.
આભાર લકી, જોડાવા માટે અને માહિતી આપવા માટે.